ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે હાલમાં હિન્દુ મુસ્લિમના નામે રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે, ત્યારે સુરતના વેડ રોડ પર પોતાને હિન્દુસ્તાની કહેતી કાજલ હિન્દુસ્તાની નામની મહિલાએ મુસ્લિમોને લઈને લવ જેહાદ અને લેન્ડ જેહાદ સાથે વકફ કાયદાઓના સંશોધન જેવી વાતો કરી ઝેર ઓકી હોવાની ચર્ચા જોવા મળી હતી.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં હિન્દુ મુસ્લિમના નામે જાણે પ્રચાર શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ આમ આદમી પાર્ટીના દિલ્હીના મંત્રી દ્વારા અપાયેલા નિવેદનને લઈ કેજરીવાલના મુસ્લિમ ટોપી પહેરેલા પોસ્ટરો સુરતમાં લગાડાયા હતા, તો હવે પોતાને હિન્દુસ્તાની કહી મુસ્લિમોને લઈ ઝેર ઓકતી કાજલ હિન્દુસ્તાની નામની મહિલાએ સુરતમાં આવી લવ જેહાદ અને લેન્ડ જેહાદ જેવી વાતો પર સભા ગજાવી હતી. કાજલ અગ્રવાલે પોતે જાણે જનજાગૃતિનો કાર્યક્રમ યોજ્યો હોય તેમ લવ જેહાદ અને લેન્ડ જેહાદના નામે આક્રમક ભાષણ કર્યું હતું. સાથે વાલીઓને સતર્ક રહેવા જણાવી કહ્યું હતું કે ચાર પ્રકારે લવ જેહાદ કરાઈ રહ્યું છે. હિન્દુત્વને સાયલન્ટ સાથ આપવા અપીલ કરી લેન્ડ જેહાદ તેમજ વક્ફ કાયદો કોંગ્રેસની દેન છે, તે વક્ફ કાયદામાં સંશોધન જરૂરી છે, તે સંશોધન ભારત સરકાર લાવશે તેમ કહી સોશિયલ મીડિયા થકી હિન્દુ કિશોરીને ફસાવાતી હોવાના આક્ષેપો કર્યા હતા.
ધર્મ માટે કાર્ય કરું છું એટલે એક જ સંદેશ છે, ના કેવલ સુરત પર આખા ભારત માટે, કે જેવી રીતના એક મોડેસ્ટ ઓપરેન્ડીથી ના બેટિયા બચી રહી છે આપણા દેશમાં, ના આપણી સરકારી જમીનો બચે છે, ના ગોચરની જગ્યાઓ બચે છે, ના આપણા મંદિરો સુરક્ષિત છે. માટે લવ જિહાદ અને ભૂમિ અતિક્રમણ અવૈધ રૂપથી જે થાય છે એના વિષયમાં હું લોકોને અવેરનેસ આવે એના માટે કાર્ય કરું છું ને એ જ સંદેશ આપવા આવી હતી.
વકફ બોર્ડની વાત કરી આપે, સંશોધન કરવા માટે જનતાએ શું કરવું જોઈએ? સરકાર સાથે વાત.
જો હું બે ઓપ્શન કહી દઉં કે જનતાને શું કરવું જોઈએ કે સેક્શન થર્ટી વકફ એક્ટની આપને એ પાવર આપે છે કે આપણે જે પ્રોપર્ટીનું એકચ્યુઅલ જે એનું કેરેક્ટર છે એ આપણે પૂછી શકીએ, ને એ કેરેક્ટર પૂછવા માટે હિન્દુ પક્ષ અથવા સરકાર હાઈકોર્ટમાં જઈ શકે છે. જેમાં સેક્શન થર્ટીની અંતર્ગત વકફ કોઈ પ્રોપર્ટીને ક્લેમ કરે તો વકફને કહેવું પડશે કે આ પ્રોપર્ટી દાનમાં આવી છે, કોઈ બોનાફાઇડ ટ્રાન્સફર થયું છે, વેલિડ રીતે ટ્રાન્સફર થયું છે. જો આ બધું નથી થયું તો પછી આ આખી જ વસ્તુ જે કાવતરું છે એ ખોટું છે ને આપણે એ પ્રોપર્ટીને ફરી આપણા પાસે ક્લેમ કરીને લઈ શકીએ.
લવ જેહાદની વાત કરી છે.
અને બીજું, આમાં સરકારને શું કરવું જોઈએ? સરકારને સંશોધન કરવું જોઈએ નંબર વન વકફ પ્રોપર્ટી એક્ટમાં. નંબર ટુ, જે સિવિલ કોર્ટનું જ્યુરિડિક્શન જે અત્યારે ક્લોઝ છે, કેમ કે હિન્દુ વ્યક્તિને વકફ ટ્રિબ્યુનલમાં જ જવું પડશે, તો સિવિલ કોર્ટનું જ્યુરિડિક્શન ઓપન કરી નાખે એટલે સુરતનો વ્યક્તિ સુરતની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જઈ શકે એવા જ્યુરિડિક્શન કરી દેવા જોઈએ. એટલે આ બીજું સરકાર કરી શકે. અને ત્રીજું, સરકાર એક નિયમ આ પણ લાવી શકે કે વકફ જે છે એ નોન મુસ્લિમ્સની કોઈ પણ પ્રોપર્ટી ઉપર ક્લેમ ન કરી શકે. જો એને ક્લેમ કરવા હોય તો એ મુસ્લિમ પ્રોપર્ટી ઉપર ક્લેમ કરે, કેમ કે હિન્દુને વકફથી શું લેવું દેવું?
અ, તમે લવ જેહાદની વાત કરી, ચાર મુદ્દા સાથે સમજણ આપી છે. કયા પ્રકારના ચાર મુદ્દા અને કઈ રીતે દીકરીઓને અપીલ, વાલીઓને અપીલ?
જો એમાં સરકારનું કામ છે કાયદા બનાવવાનું, પણ સમાજનો બહુ મોટો રોલ આવે છે. સમાજનો એ રોલ આવે છે, તમારા મારા શીખે બધાયનો આ રોલ છે કે આપણે આપણી દીકરીઓની ચિંતા કરવી પડે, અવેરનેસ કેમ્પેન ચલાવવા પડશે, સ્કૂલમાં આવી જાણકારીઓ આપે છોકરાઓને કે આવી રીતના એક આખું કાવતરું ચાલી રહ્યું છે ને સોશિયલ મીડિયાના માધ્યમથી કેવી રીતના નાની બાળકીઓને ફસાવીને, ભોરવાઈને, એના કોમ્પ્રોમાઇઝ સિચ્યુએશનના ફોટો વીડિયો લઈને બ્લેકમેલ કરીને છોકરીઓને ઉપાડી લઈ જવામાં આવે છે, છોકરીઓના મર્ડર થાય છે, છોકરીઓને વેચી નાખે છે. એટલે આ માટે આપણી દીકરીઓને આપણે એક સોશિયલ અવેરનેસ કેમ્પેન ચલાવવું પડે ને સોશિયલ મીડિયામાં જે આખું આ કાવતરું ચાલી રહ્યું છે એના માટે આપણે છોકરીઓને સાવચેત કરવી પડે. ને એમાં મા બાપ સાથે સમાજનો રોલ પણ બહુ મોટો છે. દીકરાઓ છોકરાઓ સાથે એવા રિલેશન ક્રિએટ કરો કે આપણા છોકરાઓથી આપણે ખુલીને વાત કરીએ ને છોકરું પણ આપણા સાથે ખુલીને વાત કરે ને ક્યાંય ફસાઈ જાય તો એ સીધું મા બાપ પાસે આવે ને આપણે એને ત્યારે બચાવી પણ શકીએ.
હાલ દેશમાં મોંઘવારી, ભૂખમરો વધી રહ્યો છે, લોકોની નોકરી જઈ રહી છે, ત્યારે ધર્મના નામે ખોટું પ્રચાર કરી લોકોને જાગૃત કરવાની વાત કરનાર કાજલ હિન્દુસ્તાનીના ભાષણો માત્ર ભડકાવનાર હોય તેવી લોકચર્ચા જોવા મળી હતી.